Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડતાલ ધામમાં શ્રી ગોપાળાનંદ સ્વામી અતિથિ ભુવનનું વિસ્તરણ હાથ ધરાશે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થધામ વડતાલ ધામમાં ઉત્સવ સમયા કે પૂનમના દિવસે લાખો યાત્રિકો દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે ભક્તોને ઉતારા માટે પડતી અગવડતાને ધ્યાને લઈ વડતાલ ધામમાં 205 રૂમનું ગોપાળાનંદ સ્વામી અતિથિ ભુવનનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. ત્યારે 23મી શુક્રવારને અપરા એકાદશીને શુભદિને વડતાલ શ્રી સ્વામિનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધરમધુરી 1008 આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદ સાથે, ભૂદેવોના વેદ મંત્રના ગાન સાથે, પૂજ્ય મોટાલાલજી સૌરભ પ્રસાદજી મહારાજના હસ્તે સંતો, મહંતો તથા અગ્રણી સત્સંગીઓની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજ્ય મોટાલાલજી મહારાજ, સૌરભ પ્રસાદજી મહારાજ, વડતાલ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામી, પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ સ્વામી, ટ્રસ્ટી બોર્ડના સભ્યો તેજસભાઈ પટેલ, અલ્પિતભાઈ પટેલ, બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી તથા સત્સંગ અગ્રણી ભૂપેન્દ્રભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચેરમેન ડોક્ટર સંત સ્વામીએ જણાવ્યું હતું કે આ વિશાળ યાત્રી ભુવનનું વિસ્તરણ કાર્ય આજથી એક વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામીએ કર્યું હતું.